હા, તમે બેસી જાઓ, જાઓ જાઓ.
આવ પ્રકાશ,
Sit down બાવા.
અહીંયા છે. આવ. Good morning Mister Fatasiya.
આ શું માંગ્યું બાવા પટાસિયા ફટાસિયા? અરે પસ્તાકિયા, આ ભાષાની કચુંબર કાંઈ કરે છે?
I am sorry Babaji, very sorry. I mean Pastakiya.
પસ્તાકિયા. હા,
Babaji, અમારી એપોઇન્ટમેન્ટ શું થયું?
આ તમે લંગાર જુઓ છો ને, આખા ભારતમાંથી મોટા મોટા ઉદ્યોગપતિઓ અને સર્રાફો અહીં મેડમને મળવા કલાકોથી બેઠા છે.
પણ તો પછી અમારું શું?
તમારું આ તમુ કઈ મારું કરો, હું તમારું કરો.
અચ્છા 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 Babaji, I mean paper weight.
હા, સમજદાર લાગો છો.
અચ્છા અચ્છા અચ્છા.
હા, સમજદાર લાગો છો.
બાબાજી, ગીલી ગીલી થાય છે.
લટુરી પટુરી.
હા, હાલ Babaji.
You idiot! You fool! Get out! I said get lost!
ઓ ઓ બારે, મારો તો માથો ફૂટી ગયો. ये तो कलकत्ता की कामिनी देवी है कि काली माई। अरे ऐसा धंधो कौन करे भैया? चलो भाई, चलो चलो।
ચલો ચલો ચાલો ચાલો ચાલો.
બાબાજી, આ બધું શું છે?
એ તો અમારા મેડમ ને કોઈ નારાજ કરે તો એવનનું દિવેલ નીકળી જાય છે. હા હા, તમે આજે જાઓ, કાલે આવજો. મેડમ નો બેઠકનો પ્રાઇવેટ રૂમ છે ને, હું તમને ત્યાં લઈ જઈશ.
Thank you, thank you.
અચ્છા અચ્છા અચ્છા. અરે પણ બાબાજી, પેલા પાંચસો રૂપિયા હમણાં મેં તમને આપ્યા એ?
કઈ નહીં, કાલે બીજા લાવજો, બીજા. ચાલો ચાલો, બીજા.
પાંચસો બીજા.
લાટોરી પાટોરી.
શું થયું? એ આવ્યા હતા ને?
અરે ભાભી, જેવા આવ્યા હતા તેવા જ ગયા.
કેમ મને મળવા કેમ ન દીધા?
ભાભી, લાતોના ભૂત વાતોથી ન માને. જેમ જેમ એની તરસ વધશે તેમ તેમ તડપ વધશે, અને તડપ વધશે તો કામ ઝડપથી પતશે.
મને તો ડર લાગે છે.
ભાભી, સમુંદરમાં ઝુકાવ્યા પછી મોજા ગણવા નહીં અને આગમાં ઝંપલાવ્યા બાદ જ્વાલાથી ડરવું નહીં. ભાભી, યા હોમ કરીને પડો, ફટે છે આગે.
ઓફ, હજી અમર ના આવ્યો.
આય કેમ છો બાનુ? આય જો ને મોસમ કેવી મજેની છે. અરે છત, અરે એમાં ગુસ્સો શું કરો છો બાનુ? એમ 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 એ જરા એમ આવ ને, એ થોડા એમ આપણે થોડો કું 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 કરી લઈએ.
કે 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 એ શું?
એ કું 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 નથી ખબર? અરે દીકરી, લવ લવ.
હવે જાય છે મારા રોયા કે મારું એક છૂટું ખાસડું? કોણ જાણે ક્યાંથી આવ્યો બાવાજી?
આય ઓડવારાથી પેસ્તનજી આયો રે એ દેવીજી, આય ઓડવારાથી પેસ્તનજી આયો રે એ દેવીજી, સોજું પ્રેમનું ગુલાબ તોરી લાયો રે એ દેવીજી, આય ઓડવારાથી પેસ્તનજી આયો રે એ દેવીજી. આવો જરી એમ, શું તમારું નેમ?
નેમ?
અરે નેમ નેમ એટલે નામ સમજો જ કે બાનું. આવો જરી એમ, એ શું તમારું નેમ? ખોડાઈ જઈએ આવા મજેના ઘરિયા તમને કેમ? એમ તો એમ તો એમ તો સંજાનમાં બંગલો બનાયો રે હે તમારે વરે, એમ તો સંજાનમાં બંગલો બનાયો રે એ દેવીજી.
ક્યાંથી નવરો પારસી નવસારીથી આયો રે એ બાબાજી, ક્યાંથી નવરો પારસી નવસારીથી આયો રે એ બાબાજી. તો પેસ્તનજી કે જમશેદજી કે હોય કાકા કૌવા, તો પેસ્તનજી કે જમશેદજી કે હોય કાકા કૌવા, તું ખકડી ગયેલો બુઢ્ઢો જાને વાસી પાપડ પૌવા. મેં તો મેં તો મેં તો સુરત થી સાહેબ બોલાયો રે એ બાબાજી.
આય ઓડવારાથી પેસ્તનજી આયો રે એ દેવીજી, એ સજું પ્રેમનું ગુલાબ ચોરી લાયો રે એ દેવીજી. હે મારી પાછળ ગામના બહેરા થાય બધા પાગલ. અરે લેડીઝ લેડીઝ દીકરી લેડીઝ, મારી પાછળ ગામના બહેરા થાય બધા પાગલ. એ છાને માને હેમા માલિની લગતી મુને કાગલ, લવનો લગતી મુને કાગલ. પણ જીવ મારો પણ જીવ મારો તારામાં પકડાયો રે એ દેવીજી.
ક્યાંથી બુઢો બિલાડો બીલીમોરાથી આયો રે એ બાબાજી, ક્યાંથી બુઢો બિલાડો બીલીમોરાથી આયો રે એ બાબાજી.
લબડી ગઈ છે ચામડીને ચૂસે અંગૂઠો છે, લબડી ગઈ છે ચામડીને ચૂસે અંગૂઠો, મરતા મરતા મોહબ્બત ક્યાંથી કરવાનો તું બુઢો મારો, હે મારો હે મારો સાવરિયો તો તારાથી સવાયો રે હે બાબાજી.
આય ઓડવારાથી પેસ્તનજી આયો રે એ દેવીજી.
ક્યાંથી બુઢો બિલાડો બક બક કરતો આયો રે હે બાબાજી.
આય ઓડવારાથી પેસ્તનજી આયો રે એ દેવીજી.
ક્યાંથી બુઢો બિલાડો બિલી મુરાથી આયો રે હે બાબાજી.
આપ આપને મેડમ, આ છે મિસ્ટર પારકર.
Hello,
madam
હા, Hello, please sit down.
બેસી જાઓ.
thank you, thank you.
એવન એક નાની મિલના માલિક છે.
હા, ના, આ તો જો મેળ જામે તો તમારી સાથે કોઈ મોટા ધંધામાં પૈસાનું રોકાણ કરવા માંગુ છું.
મિલ વેચવાની છે? ઓ
દીકરા, પૈસાનો પાવર એટલે કે બધા જ પૈસાની લેવણ દેવણ તમારા હાથમાં છે?
હમ અંકલ, ના, હજુ નથી.
હમ
આમ તો બધી જ મિલકત મારી પત્નીના નામે હતી, પણ અકાળેનું મૃત્યુ થયું એટલે હવે થોડા જ વખતમાં મારા નામે થઈ જશે.
બહુ નાની વયે એમનું મૃત્યુ થયું હશે નહીં?
હા
શું બીમારી હતી એમને?
હા, એ પૂછીને મને વધુ દુખી ના કરો તો સારું. એની યાદ આવતા જ એકલતા મને શૂળની માફક ખૂંચવા લાગે છે.
Oh, I am really very sorry. આ ઉંમરે તમને એકલતા સાલે એ સ્વાભાવિક છે. તમારી બંને વચ્ચે ખૂબ પ્રેમ હશે નહીં?
મેડમ, તમે તો આડી વાતે ચડી ગયા. તમારી બીજી અપોઇન્ટમેન્ટ છે બાવા.
Oh yeah, okay mister Prakash, ફરી કોઈ વાર મળીશું.
પણ ક્યારે?
હા, એ તો તમને હું બતલાવસ ખાનગીમાં. શું સમજ્યા? ખાનગીમાં, ખાનગીમાં.
આ
હા બાબાજી,
પિસ્ટનજી, આ તમારા.
હા હા.
શું થયું પ્રકાશ? કઈ જામ્યું કે નહીં?
અરે નૈરા મામુ, એણે તો આડી અવડી વાતો કરીને ટાળી દીધો.
અરે તમારી ખીચડી એમ નહીં પાકે બાવા. મેડમ ને દાગીનાનું ઘરનો શોખ છે.
દાગીના?
હા, અરે કઈ સોજો સેટમેટ લઈ આવો ને. લઈ આવો.
અચ્છા, ચાલો મામુ.
હા, જાઓ જાઓ.
વારું વારું બાબાજી.
લટ્ટુજી ફટુજી.
નહીં પ્રકાશ, નહીં.
કમાન કમાન, લાવ. That's good. Come on. Ah. <laughs> Sweet.
બ્યુટીફુલ. આવા જ ઘરેણા મારા દાદાએ મને એકવાર પ્રેઝન્ટ આપ્યા હતા.
દાદા?
હમ, જ્યારે હું બેમાં પાસ થઈ હતી. I mean કેલકટામાં.
ઓહ, મારીને તમારી ચોઈસ કેટલી મળતી આવે છે. હા
હા, પણ હાલ તો ઘરેણા પૂરતી જ.
મિસ કામિની, પછી તમે પેલી વાત માટે શું વિચાર કર્યો?
કઈ વાત માટે?
બિઝનેસની.
હા, હું કોઈ યોગ્ય સાથીની શોધમાં છું. જો મળી જાય ને તો હું અહીં સ્થાયી થવા માંગુ છું.
હું પણ સારા સાથીની શોધમાં જ છું.
હા, ચાલો ત્યારે મારે ક્લબ જવાનું મોડું થાય છે.
પણ તમે આજે ક્લબ ન જાઓ તો ન ચાલે?
Sorry mister Prakash, club, parties, dances એ જ તો મારું જીવન છે. શું થયું? શું વિચાર કરો છો?
કઈ નહીં.
ચંપા, ઓ ચંપા, રઘુ, ઓ ગોડ, ક્યાં મરી ગયા સ્ટુપિડ?
અરે પણ પણ શું કામ છે તમારે?
આ જુઓ ને, મારા સેન્ડલ ત્યાં સોફાની નીચે છે. હા, I'm going to take it out.
અરે અરે હું તમારા માટે લઈને આવું છું, એમાં શું છે?
ઓ રઘુ, તમે મારા સેન્ડલ? હા હા, પણ તમે સેન્ડલ,
આ છે ને.
અરે પણ તમે
કેમ, શું વિચારમાં પડી ગયા?
કઈ નહીં. Very sweet of you, thank you.
પણ પાછા ક્યારે મળશું?
એ મારા સેક્રેટરી પેસ્ટનજીને પૂછી લેજો.
અરે પણ મિસ કામિની,
પ્રકાશ બાબુ,
જે
કાય બાબા, કેમ દાલ ગળી કે નહીં?
હમ કલે પણ થોડી થોડી.
તો પછી વધુ મસાલો નાખો, એટલે કે આ સેક્રેટરીના હાથમાં સમજ્યા કે બહુ ખાનગીમાં.
હા,
પૈસો પૈસો પૈસો.
ખાનગીમાં. હા, પેસ્ટનજી અંકલ, પૂરા પાંચસો છે, ગણી લેજો.
હા, અરે આપી દે. જાઓ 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 જાઓ. સમજ્યા કે બાબા, આમ ને આમ બાવા બની જશો.
એક્સક્યુઝ મી, કામિની દેવી ઘરમાં છે?
હાજી, ઘરમાં છે.
એમાં અપોઇન્ટમેન્ટ સિવાય કોઈને મળતા જ નથી અને ઇન્ટ્રોડક્શન સિવાય કોઈને સાથે બોલતા
હા
અરે પણ હાજી હાજી, પણ વાત એમ છે ને કે અમે એમને એક સંમેલનના પ્રમુખ પદ માટે
નથી.
હા
આમંત્રણ આપવા આવ્યા છીએ સાહેબ. જી, આમંત્રણ.
તમુ કોણ?
જી, મારું નામ શાંતિ દેવી.
તમુ પણ દેવી, એટલે કે શાંતિ દેવી હશો નહીં?
હાજી.
આ ખુદા તમારું ભલું કહે, પણ તમુ સભા બભા યોજીને શાંતિ રાખો તેવા લાગતા નથી.
હા
જી,
કહેવાનું મિનિંગ એમ છે, મેડમ મેડમ, આ કોઈ શાંતિ દેવી છે.
પેસ્ટનજી, આ લોકો કોણ છે?
ખુદા તમુને બચાવે. આ તમુને કોઈ સભાના પ્રમુખ બનાવવા માટે આવ્યા છે.
ઓહ,
નમસ્તે.
હમ, યસ, હું તમારા માટે શું કરી શકું છું?
હું એના ગુજરાતી મહિલા સમાજની પ્રમુખ છું અને આપ જેમને મળી ચૂક્યા છો ને એ પ્રકાશની માતા છું.
ઓહ, પ્લીઝ સિટ ડાઉન. બેસો બેસો.
બેસો.
અને કામિની દેવી, આ છે મારી દીકરી શોભા.
ઓહ, તમારી દીકરી છે.
જી જી.
હેલો, શું નામ કહ્યું?
હેલો શોભા.
હા, તમે પરણેલા છો કે કુંવારા?
જી જી, પરણેલી છું, પરણેલી છું.
એ બાબા, એમાં આટલા ગભરાવ છો શા માટે? કઈ લાસમાફરું બાસમાફરું છે કે?
ના ના, લફરું શાનું? જુઓ ને, વાત જાણે એમ છે ને કે આ જમાનામાં સ્ત્રી સ્વાતંત્ર્યની ખૂબ જ જરૂર છે અને પ્રત્યેક પુરુષના હૃદયમાં સ્ત્રી સન્માનની અને સ્ત્રી સૌજન્યની ભાવના તો હોવી જ જોઈએ કે નહીં?
હા?
કેમ પેસ્તનજી, આપનું શું ધારવું છે આ બાબતમાં?
હા?
હમ
સારું સારું.
આ મારી શોભાના પતિમાં એ વાતનો બિલકુલ અભાવ છે.
એટલે તમે દીકરીના ભાવ વધારી નાખ્યા એમ જ ને?
જી
શાંતિબેન, સાંભળ્યું છે આજકાલ આ બાજુ સ્ત્રીઓની આત્મહત્યાનું પ્રમાણ વધી ગયું છે, ખરું કે?
નહીં નહીં, ખાસ તો એવું કઈ જ નથી.
પણ બાબા, કોઈ કોઈ મોટા ઘરમાં એવું બનતો તો હશે જ ને.
હાજી હાજી.
ધેન ફાઇન, હું એ જ વિષય ઉપર બોલીશ,
કયા વિષય પર મેડમ?
સાસુ વહુના સુમેળ ઉપર.
ઓ, સાસુ સુમેળ પર.
વાહ!
વેરી ગુડ, બહુ સારો વિષય છે. હા, thank you, thank you very much madam. તો હું જવાની રજા લઉં? હા
ઓકે, બાય.
હા, હાજી હાજી.
આવજો દીકરી, આવજો.
હે, હાજી હાજી, આવજો. હા તો બહેનો, આજે આપણા ગુજરાતી સમાજ તરફથી હું મિસ કામિની દેવીનું સ્વાગત કરું છું.
Thank you.
જુઓ બહેનો, આજે મિસ કામિની દેવી સાસુ વહુનો સુમેળ આ વિષય ઉપર બે શબ્દો બોલશે. જો કે સાસુ વહુનો સુમેળ આ સંબંધ ઉપર હું પણ ઘણું બોલવા મથું છું, પણ પણ ત્યારે મને મારી વહુ લક્ષ્મી યાદ આવે છે. બિચારીને કારમાં અકસ્માતે આપણી વચ્ચેથી ઉપાડી લીધી છે,
શાંતિબેન, શાંત થાવ.
ઉપાડી લીધી છે.
લો, તમારું મન ભરાઈ આવ્યું છે, તમે બેસો.
Thank you.
બેનો, તમારા પ્રમુખ શ્રી શાંતિ દેવીએ આજે મને અહીં બોલાવી જે સન્માન આપ્યું છે તેથી ખરેખર આજે મારી મુરાદ પૂરી થઈ છે. બેનો, સાસુના ત્રાસથી સળગી મરવાના દિવસો હવે ચાલ્યા ગયા છે. અને હા, કોઈ સાસુ નણંદ તેરવી કરી અજાણતા વહુને સળગાવી મારે અને એ વાત છતી થાય તો આવા અન્યાયનો સામનો કરવો જ જોઈએ. આવા ઘોર પાખંડીઓને તો ઉઘાડા પાડવા જ જોઈએ, પછી ભલે ગમે તે હોય, રાઈટ? જો કે તમારા પ્રમુખ શાંતિદેવી ખૂબ જ સમજુ હોવાથી તમને માર્ગદર્શન તો આપતા જ હશે કે સાસુ અને વહુએ કેમ સુમેળથી રહેવું. પણ મેં તો સાંભળ્યું છે કે એમની વહુનું મૃત્યુ અકસ્માતે નીપજ્યું હતું.
આ બાબતમાં તો મારે એટલું જ કહેવું છે કે વહુએ પણ આગ કે ચિંગારીથી ચેતીને રહેવું જોઈએ, નહીં તો વહુને દીકરીની જેમ રાખતા બિચારા શાંતિબેન પણ શું કરે? કેમ શાંતિબેન?